તો સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવશું ઉપવાસમાં ખવાય તેવી મોરૈયાની ખીચડી અને સાથે ફરાળી ખાટી મીઠી કઢી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો અડધી વાટકી આપણે મોરૈયો લીધો છે અને એને આપણે સારી રીતના ધોઈ લેશું. તો ખીચડી બનાવવા માટે આપણે 3 ચમચી તેલ લેશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણે અડધી ચમચી જીરું એડ કરશું. 5થી 6 આપણે મીઠા લીમડાના પાન એડ કરશું અને 2 સમારેલા લીલા મરચાં એડ કરશું. એને 2 મિનિટ માટે આપણે સાતળી લઈશું. 1 ચમચી આપણે સિંગદાણા એડ કરશું અને 1 મિનિટ માટે એને સોતે કરી લઈશું. આપણે એને સહેજ ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. આપણે સ્વાદ પ્રમાણે ફરાળી મીઠું એડ કરશું. અડધી ચમચી આપણે હળદર એડ કરશું અને એક મીડિયમ સાઇઝનું ઝીણું સમારેલું ટમેટું એડ કરશું. ટમેટાને આપણે 1થી 2 મિનિટ સુધી સોતે કરી લઈશું. આપણે એમાં મોરૈયો એડ કરી દઈશું અને એને સારી રીતના મિક્સ કરી લઈશું. અને આપણે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. અને આપણે 10થી 12 મિનિટ સુધી એને કૂક થવા દઈશું. આપણે એમાં અડધી વાટકી છાશ એડ કરી દઈશું.
તો 10થી 12 મિનિટ થઈ ગઈ છે અને આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. તો આપણે એમાં કોથમીર એડ કરી દઈશું. તો ખાટી મીઠી કઢી બનાવવા માટે આપણે તેનું બેટર તૈયાર કરી લઈશું. તો એક વાટકી આપણે ખાટી છાશ લીધી છે અને 3 ચમચી આપણે રાજગરાનો લોટ લીધો છે અને આપણે છાશમાં એને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. કઢી બનાવવા માટે આપણે 3 ચમચી તેલ લઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણે અડધી ચમચી જીરું એડ કરશું. 5થી 6 આપણે મીઠા લીમડાના પાન એડ કરશું. 2 સમારેલા લીલા મરચાં એડ કરશું અને 1 મિનિટ માટે આપણે એને સાતળી લઈશું. અને અડધી ચમચી આપણે હળદર એડ કરશું અને આપણે બેટર એડ કરી દઈશું. એને સારી રીતના મિક્સ કરી લઈશું. અને આપણે 1 ચમચી ખાંડ એડ કરશું અને 2 ચમચી આપણે સિંગનો ભૂકો એડ કરશું અને એને સારી રીતના મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે આપણે ફરાળી મીઠું એડ કરશું એને મિક્સ કરી લઈશું. આપણે અડધો ગ્લાસ પાણી એડ કરશું. તો હવે આપણે કઢીને ઉકળવા દઈશું.
કઢી ઉકળી ગઈ છે અને તૈયાર થઈ ગઈ છે. આપણે કોથમીર એડ કરી દઈશું. તો તૈયાર છે આપણી ફરાળી ખીચડી અને સાથે ફરાળી ખાટી મીઠી કઢી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.